દૂરથી કહ્યું, જલા ભગત જય સિયારામ. ખાખી સાધુ હતા, બાપાએ તો સીધા દંડવત જ કર્યા, જય સિયારામ. તો કે હમ આયે ધ વીરપુર, આપકે વહાં પ્રસાદ પાયા થા. અરે હમારા નહીં, વો તો ઠાકુરજી કા હે. કહ્યું કે અત્યારે કઈ બાજુ? તો કે બસ બપોરનો સમય છે ક્યાંક. ખાખી સાધુ કે અમે પણ પ્રસાદ કઈ હાલો, કે અમે જૂઠાદા ત્યાં જઈએ જ. એક સાથે પચાસ સાધુ જૂઠા અદા હતા. એ જૂઠાદાન થયું કે ઓહો, આ સાધુ એટલા બધા આવ્યા કે ટેલ કરી. એમાં સંવંત ઓગણીસો ને ચોત્રીસમાં ભયંકર દુષ્કાળ. દુષ્કાળ સાંભળો ત્યાં જ ખબર પડી જાય કે અન્ન ન હોય, પાણી ન હોય. છતાં પણ બાપાએ અન્નક્ષેત્રને બંધ ન કર્યું. કેવું કેવી રીતે ચલાવ્યું હશે એ વિચારવા જેવું છે એક વખત કે બાપાએ અન્નક્ષેત્ર કેવી રીતે ચલાવ્યું હશે. અને એ સમયમાં જલારામ બાપા રામ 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 કરતા ભજન કરે ત્યાં, અને ભજન કરતા કરતા હવે પછીની જે શ્લોકની આપણે ચર્ચા કરી હતી, તુલ્ય નિંદા સ્તુતિર મૌની સંતુષ્ટો એ ન કે નચિત. હવે જે ચર્ચા કરવાની જલારામ બાપાની છે, તુલ્ય નિંદા સ્તુતિર, જેને નિંદા અને સ્તુતિ જેના માટે સમાન છે એવા જલારામ બાપા. જલારામ બાપા એ સેવા કરતા હતા, એમાં બધા ઘણા બધા લોકો એને ત્યાં ટેલ કરવા આવતા. અને એમાં એક ટીડો ભગત બાપાની સેવા કરતો. અને ટીડો ભગત જ્યારે સેવા કરતો ત્યારે એક વખત અલખ નિરંજન એવો અવાજ સંભળાયો, આદેશ. બે સંતો આવ્યા અને સંતો એટલા બધા દેખાવમાં પણ સુંદર હતા કે એને જોતા એક સેકન્ડમાં એવું થાય કે આ ખરેખર કોઈ યોગીઓ છે. અને જ્યારે આવ્યું કે તો એના આખા શરીરને જોયે તો વાંબ જેવી જટાઓ, આ ભ્રમરો પણ એકદમ સુંદર કાળી તેજસ્વી આંખો, ખડતલ શરીર બંનેના, કાનમાં કુંડલો, ગળામાં રુદ્રાક્ષની માળા, છાતી ઉપર રુદ્રાક્ષની માળાઓ, આખા શરીરમાં ભસ્મ લગાડેલી જોડી કંથા. અલખ નિરંજન કરીને આવીને કહ્યું કે તો જલારામ બાપા રામ રામનો જપ કરતા એની પાસે દોડીને ગયા કે પધારો પધારો. કહ્યું કે પધારો, થોડુંક અમી પધરાવીને જાઓ, પેટમાં થોડુંક અમી પધરાવો. બાપાનો સ્પેશિયલ શબ્દ હતો, જમીને જાઓ, પ્રસાદ લઈને જાઓ એમ નહીં, થોડુંક અમૃત પધરાવો. તમે બધા મારા માટે દેવતાઓ છે, દેવતાઓ અમૃત પાન કરતા હોય, થોડુંક અમી પેટમાં પધરાવો. બાપાએ કહ્યું પધારો યોગીરાજ. પગે લાગ્યા. યોગીરાજે કહ્યું કે મારા માટે કઈ હુકમ? બાપાએ કહ્યું. આ બંને યોગી બોલ્યા, હમારા કુછ હુકમ નહીં હે, બસ ઠંડા જલ પીને કે લીએ આયે હે. બંને યોગીઓ હતા. બંને લોકોને બેસાડ્યા, પગે લાગ્યા અને બાપા પોતે ઠંડા ગોરામાંથી બે જલના વાટકાઓ ભરી, બી જલના કળસાઓ ભરીને આપ્યા. બંને લોકોએ ઠંડા માટલાનું જળ પીધું અને કહ્યું બસ અબ ચલતે. કે બાપા અમી નથી પધરાવું? તો કે તેરે જલ સે તૃપ્ત હો ગયે.
અને બંને ચાલતા થઈ ગયા. બાપાએ બહુ વિનંતી કરી પણ જયમા નહીં. ત્યારે કહ્યું કે ટીડા ઓળખો ખરો આને? બાપાએ કહ્યું જપ કરતા કરતા. ટીડો ભગત કે નહીં, આ બે યોગીઓ બીજા કોઈ નથી, ભર્તુહરી ને ગોપીચંદ છે. એવું બાપાએ કહ્યું. આ બે ભર્તુહરી ને ગોપીચંદ છે, ગિરનારમાં જાય છે. ટીડો ટીડો ભગત કહે બાપા એ પાકું જ છે, એ ઓળખાણ કેવી રીતે થઈ શકે? ત્યારે ઓળખાણ એવી છે, કોઈ મોટા પુરુષોને જાણવા હોય તો પાંચ રીતે ઓળખી શકાય. જલારામ બાપાને એના ગુરુજી ભોજલરામે કહ્યું હતું કે તું અન્નક્ષેત્ર ખોલે છે ને બધાને જમાડે છે ને, તો તારા ઘરે ભગવાન આવશે, તારે ઘરે અતિથિના રૂપમાં ભગવાન આવશે. ત્યારે બાપા એ પૂછ્યું કે અતિથિના રૂપમાં ભગવાન આવે તો મારે ઓળખવા કેમ? મહાભારતમાં એની ઓળખાણ છે. એક, તમારા ઘરે ભગવાન આવે તો ભગવાન અને મનુષ્યની ઓળખાણ એ છે, આપણી આંખો આમ પલક કરે, આમ ભગવાનની આંખ પલક જ ન મારી. ભગવાનની ને મનુષ્યની ઓળખાણ છે. ભગવાનની આંખો ક્યારે આમ ન થાય, પલક ન મારે, એમ નમ જ રહે, અને આપણી આંખ પલક મારે. ભગવાનની બીજી ઓળખાણ છે, એના ગળામાં માળા હોય ક્યારે સુકાય નહીં, આપણા ગળામાં માળા સુકાઈ જાય. ભગવાનની ત્રીજી ઓળખાણ છે, ભગવાન અસ્વેદ હોય, ભગવાનને પરસેવો જ ન થાય. આપણે પરસેવો થાય, આપણા શરીરમાંથી દુર્ગંધ આવે, પરમાત્માના શરીરમાંથી દુર્ગંધ ન આવે. એટલે તુલસીજી ઓળખી ગયા હતા, વૃંદા ઓળખી ગયા હતા કે તમે મારા પતિ છો જ નહીં, તમારા શરીરમાંથી તો દુર્ગંધ નહીં, સુગંધ આવે છે. આપણે સ્વેદવાળા હોય, દેવતાઓ અસ્વેદ હોય, પરસેવા વિનાના હોય, એને પરસેવો ન થાય. એની ચોથી ઓળખાણ છે, એનું પ્રતિબિંબ ન હોય, એને પડછાયો ન પડે ને આપણો પડછાયો પડે. એની પાંચમી ઓળખાણ છે, એ ધરતીને એકદમ અડીને ન ચાલે, ધરતીથી સહેજ ઊંચા ચાલતા હોય, એના પગ ધરતીથી થોડાક ઊંચા હોય. અને તમે કોઈ પણ કપડું ભીનું આમ કરો, અને આ આ તો મહાભારતમાં છે પાંચ ઓળખાણ, પણ છઠ્ઠી ઓળખાણ મેં સંતો પાસે સાંભળ્યું છે. તમારે ત્યાં ભગવાન આવે ને તમે લીલું કપડું કોઈ પણ ભીનું કપડું કરો તો એ જ સેકન્ડમાં સુકાઈ જાય, એ તમારા ઘરે ભગવાન આવવાની ઓળખાણ છે. ત્યારે કહ્યું કે તારે અહીંયા ભગવાન અતિથિના રૂપમાં આવશે, તું જમાડજે. આખી ખાણ ખોલો ખોદો તો એમાં કોલસા નીકળે, એમાં ક્યારેક એકાદો હીરો નીકળી જાય. હજારો લોકોને જમાડો, એમાં કોઈ એક યોગ્ય જમી જાય, તમારું અન્નક્ષેત્ર કાફી છે, તમારું સદાવ્રત કાફી છે. અને ત્યારે વીરબાઈ માએ કહ્યું કે અતિથિના રૂપમાં ભગવાન આવે એની ઓળખાણ કરવા કરતા દરેક અતિથિને ભગવાન માનીએ તો જે આપણા ઘરે હતી બધાને ભગવાન માનવાના, એમાંથી કોઈ બાકી જ ન જાય. અને સેવા ધર્મ સૌથી મોટામાં મોટો ધર્મ છે. આ દુનિયામાં અઘરામાં અઘરું કોઈ હોય તો એ સેવા ધર્મ છે. અરે કોઈ યોગી પણ ન કરી શકે. એક વખત કોઈ તૈયાર તો થાય કે અમે આ કરી નાખીએ, મોટા ભાગના લોકો કરવા માટે તૈયાર થાય, પણ યોગીને પણ દુર્લભ છે એવો. ભર્તુહરી અને ગોપીચંદ આવ્યા હતા, એ જ ભર્તુહરી અને ગોપીચંદ, ભર્તુહરીજી કહે છે કે પોતાના જીવનમાં જો તમારે સેવાનો પ્રકલ્પ કરવો હોય, સેવા કરવી હોય, તો એ સેવા તમે યોગી પણ નથી કરી શકતા, એના માટે પણ દુર્લભ છે. એવી સેવાનો તમારા જીવનમાં મોકો મળે તો સમજવાનું કે પરમાત્માની કૃપા છે. સેવા ધર્મ પરમ ગહનો, એકદમ પરમ ગહન છે, અઘરામાં અઘરો છે સેવા ધર્મ. યોગી નામ અપી અગમ્ય, યોગીઓ ન કરી શકે સેવા ધર્મ. કોઈના પગ દબાવવા ક્યારેક દબાવી તો લેજો, કોઈના ચરણોમાં બેસો બેસી તો લેજો. અહંકાર વાળો વ્યક્તિ કરી જ ન શકે. અને એ સેવા ધર્મ એટલો બધો કઠિન છે, એના માટે ભર્તુહરી કહે, જે ભર્તુહરી ગોપીચંદ એને ત્યાં આવ્યા હતા, એ કહે છે મૌનાન મૂકહ. તમે સેવા કરતા કરતા મૌન રહ્યો તો કે આ તો મૂંગો છે, બોલે નહીં, અભિમાની છે. મૌનાન તો કે મૂકહ, આ મૂંગો છે, આ અભિમાની છે, બોલતોય નથી. પ્રવચન પટુહુ, જો તમે બોલવા માંડો તો કે આ તો બકવાસી છે, બકવાસ સેવા કરે પણ બકવાટ જ કરતો, આખો દી બોલતો જ હોય. ન બોલો તો અભિમાની કે, ન બોલે તો મૂંગો છે, પોતાના મનમાં કંઈક વિચારી રાખે છે એવું કહે. જો બોલવા વાળા છે તો કે વાર્તુલો જલ્પકો વા, કે તો બકવાસ કરવા વાળો છે. તમે એની બાજુમાં જ ઉભા રહ્યો સેવા કરતા કરતા એક સેકન્ડ પણ દૂર નહીં તો કે દૃષ્ટ પાર્શ્વે, દૃષ્ટ છે, બાજુમાં જ હોય, એક સેકન્ડ અલગ, અમને થોડીક શાંતિ તો લેવા દ્યો. સેવા જેની કરતા હોય એમ કે આ તો દૃષ્ટ પાર્શ્વે ભવતી ચ તથા દૂરતઃ ચ પ્રગલ્ભ. તમે પછી બહુ દૂર દૂર રહ્યો તો કે આ તો નજીક આવતો જ નથી, જ્યાં કામ હોય ત્યારે એનો બુદ્ધુ જેવો છે, સેવા કરવા જાવ તો બુદ્ધુ કે, તમને ધૃષ્ટ કે, તમને ગાંડો કે, તમને બકવાસી કે, તમને મૂંગો કે, તમને અભિમાની કે. તમે સેવા કરતા કરતા કાંઈ ન બોલો ને શાંત રહ્યો તો કે બીકણો છે, કઈ બોલે જ નહીં, હાવ શાંત પડ્યો રહી. યદિ ન સહતે, તમે સહન ન કરો, આમ ન કરાય એમ કેવા જાવ સેવા કરતા કરતા તો કે પ્રાયસો નાભી જાત, હલકો છે, આમે બોલી જાય, આમે કહી જાય, અઘરું છે, આમ કરો તો આમ કે, આમ કરો તો આમ કે, આમ કરો તો આમ કે. સેવા ધર્મ પરમ ગહનો યોગી નામ અપી અગમ્ય. યોગીઓ માટે પણ અગમ્ય છે આ રસ્તા ઉપર ચાલવું. એટલે એવી સેવા તમારા ઘરે અતિથિના રૂપમાં ભગવાન આવશે એમ કહ્યું ત્યારે વીરબાઈ માં કે જે અતિથિ આવે એને જ ભગવાન માન્ય હતું. જલારામ બાપાએ દરેક લોકોને અતિથિને ભગવાન માન્યા, તેમની જે માગ્યું એ આપ્યું છે. કોઈ સંતો તો આવીને ત્રણ ત્રણ દિવસ સુધી આસન લગાવે, ચલો જલા પેર દબા દો, જલારામ બાપા પગ દબાવતા. જલારામ બાપાને કે ઇતની વિદાય દો તો હી હમ જાએંગે, બાપા એટલી વિદાય આપતા. એક વખત સંતોને હાંચવો તો ખબર પડે એની વિદાય કેટલી હોય. એ થાળીમાંથી ઊભા થઈ જાય, ઇતની વિદાય ચાહીએ. બાપા ટોટલ લોકોને વિદાય આપતા, જે માગે એ કરતા. કારણ કે એને તો એવું હતું કે કોઈક એકાદો મળી જશે, મારા ગુરુનું વચન છે, અતિથિના રૂપમાં તારે અહીંયા ભગવાન આવશે. અને આજ એની આમ જોયું તો ભર્તુહરી અને ગોપીચંદના પડછાયા નહોતા પડતા. ખબર પડી ગઈ કે આ સૈન્ય આવે તો ખબર પડી જાય કે સેનાપતિ પાછળ જ છે. ભક્તો તમારા ઘરે આવવાનું ચાલુ થઈ જાય, તમારા ઘરે તમારે સમજી લેવાનું કે ઓલો ભગવાન હવે આવવાનો છે પાકો. તમારા ઘરે સારા માણસો આવતા થઈ જાય, સમજવાનું કે ઓલો પરમાત્મા આવવાનું થાય. તમારા ઘરે એક પણ વ્યક્તિ આવે નહીં તો સમજવાનું કે ભગવાન ક્યારેય ભૂલાય નહીં પડે. પેલા ભક્તો આવે પછી ભગવાન આવે. કહ્યું કે બાપા રાજી થઈ ગયા. બાપાએ કહ્યું કે ટીડા ભગત એ બીજા કોઈની ભર્તુહરીને ગોપીચંદ છે. કહ્યું કે બાપા એ ઓળખાય કેમ? કે ઓળખાઈ ગયા. બાપા કે જ્યાં તારે દર્શન કરવા હોય તો જ્યાં પાછળથી જાજે, પણ આગેથી દર્શન કરજે. બાપાએ કહ્યું કે બાપા ઓળખ શું કે એ ભગવાન છે, કે એની નિશાની છે. અત્યારે વરસાદ આવે છે, બાપાએ કહ્યું છે, અને વરસાદના છાંટા એના ઉપર નહીં પડતા હોય, બાકી બીજી બધી ઉપર પડતા. એ જ્યાં હાલશે ને ત્યાં વરસાદના છાંટા નહીં પડતા હોય, જ્યાં જોઈ આવ. ટીડો ભગત પાછળ પાછળ ગયો અને એંધાણી ઉપર દૂરથી જોયું, પટાપટ જતા હતા ત્યારે બધામાં વરસાદ પડતો હતો. જ્યાં આ બે જતા હતા ભર્તુહરી ને ગોપીચંદ, એટલામાં વરસાદ નહીં, જ્યાં જાય ત્યાં એટલામાં વરસાદ જ નહીં, એને એક પણ છાંટો નહોતો પડતો. મહાપુરુષોની આ તો નિશાની છે, પ્રકૃતિ એને નુકસાન ન પહોંચાડે. અને મહાપુરુષની કથા કરીએ તો એ પ્રકૃતિ શાંત થઈ જાય. હા, વરસાદ ને વાવાઝોડા, મને બીક હતી કાલ રાત્રે વાતાવરણ બદલ્યું, મેં કીધું આ છેલ્લે દિવસે ક્યાં ડોળાસા વાળાનું બધું ડોળાઈ ન જાય. પણ ભગતની લાજ રાખવા માટે તો ઓલો બંધાયેલો છે, ભગતની લાજ રાખવા માટે. ભગત કે વશ મેં હે ભગવાન, ભગવાન ભગત ભક્તના વશમાં છે. ગોપીચંદ અને ભર્તુહરી આવી ગયા એટલે બાપાને અહીંયા સુધી ખાતરી થઈ ગઈ. ટીડા ભગત જયારે પાછા આવ્યા એટલે બાપાએ કીધું, ભગત બરાબર છે કે? તો કે ના ના બાપા બરાબર છે. અને એ બરાબરની વાત સાંભળી એટલે અહીંયા સુધી ખાતરી આવી ગઈ કે હવે તો મારો રામ પધારે તો જ આ. અને એ જ રાહમાં ને રાહમાં વારંવાર ભગવાનની રાહ જોતા હતા અને એ ભગવાનની રાહ જોતા હતા કે ક્યારે મારો પ્રભુ આવે. દરેક અતિથિને ભગવાન જ માનતા, બધાની સેવા કરતા. એમાં એક દિવસની ઘટના કે અમરેલી બાપા ગયા છે સત્સંગ માટે. બાપા ગામોટા ખૂબ કરતા, જ્યાં પણ જાય, જે ગામમાં જાય ત્યાં ભજન કરાવે બધાને. અને ભજન કરાવે એટલું નહીં, બધા લોકોને પ્રેમથી બોલાવે. એમાં એક જૂઠા અદા કરીને જલા બાપાના અત્યંત પ્રેમી ભક્ત જૂઠા અદા બ્રાહ્મણ હતા, અમરેલી ખાતે એ રહેતા અને જલારામ બાપા ત્યાં અમરેલીમાં પધાર્યા, કોઈના ઘરે ઉતારો કર્યો હતો. જૂઠા ભગત આવીને કહ્યું કે બાપા જમવા તો પધારો. અને બાપા કહ્યું કે આજ તો જમવાનું બીજી જગ્યાએ છે, પ્રસાદ લેવાનું એક જગ્યાએ નક્કી થઈ ગયું, પણ કાલે તમારા ઘરે ભોજન લેશું.
જૂઠા અદાને આ વાત સંભળાણી કે કાલે લેશું તો રાજી થઈ ગયા, આનંદનો સાગર છલકાણો. અને પછી બીજા દિવસે જૂઠાભાઈ રજૂ કર્યું કે બે ત્રણ સેવકો ને બાપા હતા, એટલે કહ્યું દસ લોકોનું બનાવો ને, બાપા બે પાંચ લોકોને ભેગા લેતા હોય, બાપાનું કઈ નક્કી ન કહેવાય. એટલે દસ લોકોની રસોઈ બનાવી, એમાં લાડવા બનાવ્યા ને બધી જાતના પ્રબંધો બનાવ્યા. જૂઠા ભગત બોલાવવા માટે ગયા, બે ત્રણ સેવકો સાથે બાપા ચાલતા થયા. રસ્તામાં પચાસ જેટલા જેટલા ખાખી સાધુઓ મળ્યા. ઓળખી ગયા કે આ તો ઓલો જલો જ છે, જલો ભગત જે બધાને જમાડે છે. દૂરથી કહ્યું, જલા ભગત જય સિયારામ. ખાખી સાધુ હતા, બાપાએ તો સીધા દંડવત જ કર્યા, જય સિયારામ. તો કે હમ આયે ધ વીરપુર, આપકે વહાં પ્રસાદ પાયા થા. અરે હમારા નહીં, વો તો ઠાકુરજી કા હે. કહ્યું કે અત્યારે કઈ બાજુ? તો કે બસ બપોરનો સમય છે ક્યાંક. ખાખી સાધુ કે અમે પણ પ્રસાદ કઈ હાલો કે અમે જૂઠા અદા ત્યાં જઈએ જ. એક સાથે પચાસ સાધુ જૂઠા અદા હતા. એ જૂઠા અદાને થયું કે ઓહો, આ સાધુ એટલા બધા આવ્યા, કરશું શું? એકદમ મૂંઝાઈ ગયા. અને મૂંઝાઈ ગયા એટલે તપેલા ચડાવ્યા અને કહ્યું કે હવે લાડવા બાડવા તો પાંચ છ જણાની જગ્યાએ થઈ જાય, પચાસ લોકોનું કેમ ઓલું થઈ શકે? જૂઠા અદા મૂંઝાઈ ગયા. ઘરે દસ બાર માણસોની રસાઈની જગ્યાએ જો સાઠ જણા થઈ જતા હોય તો એમાં પણ બધા પેલાના સમયમાં બધા જમતા પણ પૂરતું જ જમતા, અત્યારે નથી કે બે રોટલીમાં ઊભા થઈ જાય. એ જમે એટલે, અને એમાં પણ સાધુ સંતો જમે. સાધુ સંતોનું ક્યારેક તમે ભોજન જોઈ જાવ તમને ખ્યાલ આવે કે એનો ખોરાક એ ઊંચો હોય. આખી પરિસ્થિતિને પામી ગયા, ટોપિયું લઈને ઉપર ચડાવ્યું અને કહ્યું કે હવે જૂઠા હતા ઘરે કહે કે હવે બીજું કંઈ ન થઈ શકે, મારો ઠાકોર ઓલું કરે, હવે ચૂરમાના લાડુ તો ન થઈ શકે, પણ પંગત પાડો તો એક કરું કે હું આપણે ઢાળ નાખી દઈએ. અને એ સમયે રસોઈ માટે શું કરવું એ પોતે સ્થિતિમાં આવી ગયા, લાડુ ન બને પણ પકવાનના બે ઘાણ નાખી દે. એક તપેલું ચડાવ્યું ને એક તપેલું લઈને ઘી લેવા માટે બહાર જતા હતા. બાપાએ કીધું શું છે? કે બાપા આ પંગત પાડો ત્યાં હું આ બધી વ્યવસ્થા કરું. રસોઈ દસની જ બનાવીને આ તમે સાઠ લોકો છો બાપા. બાપા કે રસોડું ક્યાં છે મને બતાવો. બતાવ્યું કે આ બધું છે. બાપાએ બધામાં તુલસી પત્ર પધરાવ્યું, એક કપડું ઢાંકી દીધું. લાજ ભગવાન રાખે. રામ કી ચીડિયા રામ કા ખેત, ખાને વાલા રામ હે ઓર ખિલાને વાલા ભી રામ હે. ખાવા વાળો રામ છે ને ખવડાવવા વાળો રામ છે. એ બધું એ તું એક કામ કર, હું અહીંયાથી તને બધું લંબાવતો જાઉં ને તું પીરસતો. બાપા રસોડામાં બેસી બેસી ગયા અને તું એક કાથરોટ લીધી બાપાએ અને કાથરોટમાં લાડુ પધરાવ્યા અને એના ઉપર કપડું ઢાંકીને કહ્યું કે અંદરથી જ ઉચકાવાને એમને લાડુ પીરસતો જાજે. ચૂરમાન લાડુ બધાને બહુ જમાડ્યા, આગ્રહપૂર્વક જમાડ્યા. બધા જમીન ઊભા થયા પછી ભરપેટ ભોજન જમ્યા પછી છેલ્લે બાપા અને કહ્યું, બાપા કે તું મારી સાથે જમવા બેસી. કે નહીં બાપા તમે જમી લ્યો. કે નહીં. જૂઠાદાને કહ્યું ભૂદેવ છો, બેસો ભૂદેવ તમે પણ સાથે. બંને લોકો જમી લીધા અને પછી જૂઠાદાને કહ્યું કે આ કાથરોટ તો ખોલો. કપડું હટાવ્યું તો એ વીસ લાડવા હજી કાથરોટમાં હતા.
પગમાં પડી ગયા કે બાપા ખરેખર તમે આજ લાજ રાખી, તમે ધન્ય છો, તમે દેવ પુરુષ છો. ત્યારે કઈ કહ્યું કે દેવ પુરુષ કે એવું તો કઈ નહીં, પણ એટલું ચોક્કસ હું કહું કે આ મારા ઠાકુરજી લાજ રાખી. તો એક કામ કરીએ, આપણે ભેગા બેસીને ભજન કરીએ. અને કહ્યું કે હાલો તો ભેગા બેસીને ભજન કરીએ. અને પછી બાપાની એક પ્રિય ધૂન હતી, જલારામ બાપાને અતિ પ્રિય. જન્માષ્ટમી બાપાનો સૌથી પ્રિય ઉત્સવ. જન્માષ્ટમીમાં બાપા બધાને ફલાહાર કરાવે અને સાંજના સમયે બાપા ફુદેડી ફરે બધાની સાથે, આમ હાથમાં હાથ રાખીને આમ ફુદેડી ફરે. અને ફુદેડી ફરતા ફરતા એક બાપાની પ્રિય ધૂન ને એ બાપા બધાને આ ધૂન ગવડાવે જ, કોઈ એવો બાકી જ ન હોય જેને બાપાએ આ ગવડાવી નહીં હોય. અને બાપાએ આ જૂઠાદાને ત્યાં અમરેલીમાં એ ધૂનનો આરંભ કર્યો. જૂઠાદાન કરે કે ભગવાનનો આભાર માનવા માટે, ભગવાનને thanks કહેવા માટે કે આ તે કર્યું છે, એવા માટે પાંચ મિનિટ માટે આપણે પણ ધૂનમાં જોડાઈ જાય. અને બાપાએ આરંભ કર્યો છે.
રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે રાધે
રાધે રાધે રાધે રાધે રાધે ગોકુળમાં ગોવિંદ રાધે.
આ જોની પ્રતિકૃતિ જલા ભગતની છે. ત્યાં જલા ભગત કેમ રમતા હશે એ અમને ખબર નથી. ત્યાં વીરપુરમાં ગોકુલોત્સવ થાય, જન્માષ્ટમી હોય ને એ કેમ રમતા એ નથી જોયા, પણ ડોળાસામાં આ જલા ભગત ના ભાવમાં જેમ રમે એ તો જોઈ લઈએ. બે મિનિટ માટે જન્માષ્ટમીના ઉત્સવમાં વીરપુર પહોંચી જાય, ત્યાં જૂઠા ભગતને ત્યાં અમરેલી પહોંચી જાય બે મિનિટ માટે.
રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે.
એ વાલો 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 લાગે ગોકુળમાં ગોવિંદ રાધે.
વાલો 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 લાગે ગોકુળમાં ગોવિંદ રાધે.
મથુરામાં વાલે જન્મ લીધો,
મથુરામાં વાલે જન્મ લીધો,
મથુરામાં વાલે જન્મ લીધો,
મથુરામાં વાલે જન્મ લીધો.
એ સીધો ગોકુળમાં સીધાવે, ગોકુળમાં ગોવિંદ રાધે.
સીધો ગોકુળમાં સીધાવે, ગોકુળમાં ગોવિંદ રાધે.
પ્યારો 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 ગોકુળમાં ગોવિંદ રાધે.
પ્યારો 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 લાગે ગોકુળમાં ગોવિંદ રાધે. જય હો.
જે વગાડે તાલી એની ખીચી ન રહે ખાલી. જે વગાડે તાલી એની તિજોરી ન રહે ખાલી. જે વગાડે તાલી એને ન જોવી પડે નરકની નાલી. જે વગાડે તાલી એની ઘરમાં ચાલે પાલી. માટે વગાડો.
યમુનાજી મારે નીર ઉભરાણા, યમુનાજી માં નીર
ઉભરાયા,
યમુનાજી માં નીર
ઉભરાણા, યમુનાજી માં નીર ઉભરાણા.
વસુદેવ કેરા જીવ ગભરાણા,
વસુદેવ કેરા જીવ ગભરાણા,
વસુદેવ કેરા દિલ ગભરાણા,
વસુદેવ કેરા જીવ ગભરાણા.
યમુનાજી માં, યમુનાજી માં, યમુનાજી માં ડોકિયું પાડે, ગોકુળમાં ગોવિંદ રાધે.
યમુનાજી માં ઢોકી ઉપાડે, ગોકુળમાં ગોવિંદ રાધે રાધે.
રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે.
વાલો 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 લાગે ગોકુળમાં ગોવિંદ રાધે.
એ વાલો વલ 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 લાગે ગોકુળમાં ગોવિંદ રાધે.
વિચારો, એટલે અત્યારે એટલો આનંદ આવતો હોય તો જલા બાપા વીરપુરમાં જ્યારે જન્માષ્ટમી હોય ને ત્યારે ગાતા હશે. જલારામ બાપાનો કંઠે બહુ મીઠો હતો અને એટલા બધા સ્ફૂર્તિલા હતા કે આમ મોટી કુદેડી લે, કોઈને હાથમાં હાથ પકડીને એવી કુદેડી બાપા લેતા સામેવાળા થાકી જાય, બાકી બાપા ન થાકે. વો આનંદ પરમાત્મા કા હોતા હૈ. આપણે પણ બે મિનિટ માટે વીરપુર બનાવી નાખીએ ડોળાસાને.
એ પ્યારો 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 લાગે ગોકુળમાં ગોવિંદ રાધે.
ઓ પ્યારો પ્યારો લાગે ગોકુળમાં ગોવિંદ રાધે.
નંદ જશોદા બહુ ભાગ્યશાળી,
નંદ યશોદા બહુ ભાગ્યશાળી,
નંદ જશોદા બહુ ભાગ્યશાળી,
નંદ યશોદા બહુ ભાગ્યશાળી.
આંગણ ખેલે કૃષ્ણ મુરારી,
આંગણ ખેલે કૃષ્ણ મુરારી,
આંગણ ખેલે કૃષ્ણ મુરારી,
આંગણ ખેલે કૃષ્ણ મુરારી.
એ પાપા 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 પગલી પાડે ગોકુળમાં ગોવિંદ રાધે.
પાપા પગલી પાડે ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે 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 ગોકુળમાં ગોવિંદ
એક વખત બધાના હાથ બધાના હાથ ઊંચા, કેમેરો તમારા ઉપર આવે એવું લાગે કે પંખીડા ઉડે છે ડોડાસામાં. જલારામ બાપાની સ્મૃતિ.
રાધા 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 માધવ નીલ મણિ રે ગોપાલ મુરલિયા વાલે હો. ઓ રાધા માધવ નીલ મણિ રે ગોપાલ મુરલિયા વાલે હો. શ્યામ મુરલિયા વાલે, નંદલાલ મુરલિયા વાલે.
અમે તો અમે તો આમાં ન આવી શકીએ, પણ અમારા નંદકિશોરભાઈ આવે. અમે તો વ્યાસપીઠ ન છોડી શકીએ, વ્યાસપીઠ ન છોડી શકાય. ના ના, અમારા નંદકિશોરભાઈ આવે પ્રતિનિધિ, એ બહુ સારા. અમારા પાંડેજી આવે, આવી જાઓ મેદાનમાં.
રાધા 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 રાધા
રાધા રાધા રાધા
રાધા રાધા રાધા ઓ રાધા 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 માધવ નીલમણિ ગોપાલ મુરલિયા વાલે હો.
રાધા રાધા
ઓ રાધા માધવ નીલમણિ ગોપાલ મુરલિયા વાલે હો.
નંદજીને ઘેરે નવલખ ધેનુ,
નંદજીને ઘેરે નવલખ દેનો,
નંદજીને ઘેરે નવલખ ધેનુ,
નંદજીને ઘેરે નવલખ દેનો.
માતા યશોદા મહિડા વલોવે,
માતા યશોદા મૈડા વલોવે,
માતા યશોદા મહિડા વલોવે,
માતા યશોદા મૈડા વલોવે.
ગોપી પછી ગોપી પછી ગોપી માખણ માગે, ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે.
રાધે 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 ગોકુળમાં ગોવિંદ. કિશોરી કુછ એસા इंतजाम हो जाए,
કિશોરી કુછ એસા इंतजाम हो जाए,
किशोरी कुछ ऐसा इंतजाम हो जाए,
કિશોરી કુછ એસા इंतजाम हो
हो जाए। ओ जुबा पे राधा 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 नाम हो जाए, जुबा पे राधा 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 नाम हो जाए। किशोरी कुछ ऐसा इंतजाम हो जाए,
કિશોરી કુછ એસા इंतजाम हो जाए।
ओ राधे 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 राधे
રાધે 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 રાધે.
कुंज गलिन में कुंज गलिन में यमुना जी में यमुना जी में श्री वृंदावन श्री वृंदावन राधे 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 राधे
રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે.
ઓ રાધે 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 ગોકુળમાં ગોવિંદ રાધે.
વાલો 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 લાગે ગોકુળમાં ગોવિંદ રાધે.
વાલો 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 લાગે ગોકુળમાં ગોવિંદ રાધે.
પ્યારો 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 લાગે ગોકુળમાં ગોવિંદ રાધે.
વાલો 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 લાગે ગોકુળમાં ગોવિંદ રાધે.
ગોકુળમાં ગોવિંદ રાધે.
ગોકુળમાં ગોવિંદ રાધે.
ગોકુળમાં ગોવિંદ રાધે.
ગોકુળમાં ગોવિંદ રાધે.